ભગવાન આવજે ભાઈ.
વાહ વાહ. ગમન પર મહિરો બીજો ભગવાન મારો હરફાવી હે ભગવાન હોય તો
લાડો વાળો આવ્યો. મારો ધરતીનો
પાસ પડી આવો.
શેઠ લાવો, શેઠ લાવો ભુવા નગરી.
અમા
એ દરેકનું મજા એવું આ દીવાના રામ ખમા કહેશે.
હું આવી ગયું.
હું ગમનપરાનો ગોગો પણ ખમા. એ આખી સભાને મજા. મારો ભગવાન આ દીવાનો રામ, આ સધીના રામ તમારું દરેકનું બેઠ્યા ઉઠ્યાનું પ્રમાણ મારો ભરપૂર રાખશે.
વાહ.
આવું વેરાય હું મસરૂ બીજોનો ગોગો ખમા છું.
એક દાડો વાઘરીની વાડીએ કી ભણ્યા કી ભણ્યા થઈ ગયો. કમર પરાના ગોગે શેર કાઢ્યો.
એ ભાઈ સભાવાળો ખૂબ મજા. સહારભાઈ કાનજીભાઈ મારી સભાવાળો. એ મારા દેવના મુઘા મહેમાનો મજા. એ લાલભાઈ મારી સભાવાળો. રમસીભાઈ જેને જેને એવા ટોપું કર્યું છે તમારું દરેકનું બેઠ્યા ઉઠ્યાનું પ્રમાણ આ દીવાનો રામ રાખશે. હું મસરૂ બીજાનો ગોગો.
માં
ભાઈ સભાવાળો મારા ગવૈયો મજા. એ મારી સભાવાળો હું મસરૂ બીજોનો રામ શું ભાઈ, હું વિશ્વાસ ભગવાન.
ભાઈ ભાઈ સો
એ
અરે ગોગા ભલે.
હે ભાઈ ખૂબ મજા મજા મજા. ભાવેશભાઈ મજા, સહારભાઈ મજા. ભાઈ મારી સભાવડો એ આ ગમ કાંદરે મજા, નિહેડા મજા, આ દેવની વાડીમાં મજા. ભાઈ મારી સભાઓ નાગેશ, હું તમારો ગોગો દરેકને ખમા કશું. આન મારો ભગવાન આ સધીના રામ તમારી લાજ રાખશે. આ ગાય પૈસાનું દરેકનું કલ્યાણ ભગવાન મારો પ્રભુ રાખશે.
ભાવ ભો આવ્યો.
આવો મારા સભાને હળમ કરવાનો છે.
આણે પેલા ભાવ ભો ના એને મોટો ભાઈનો છોકરો, નો છોકરો હા નહીં આવ્યો.
હું તમારો ગોગો ભાઈ સભાવાળો સાહરભાઈ, સમો વેળા બની ગયો. આ એક દાડો તમે અમદાવાદની નગરીમાં આ સદીને સંભાળી મારો ભગવાન તમારા ભેરા રહે. એ હોનાનો હોરજ ઉગાડી દીધો છે અને સહીથી હવાએ મારો ભગવાન કરાવશે. હું કમનપાનો ગોગો ખમા કહેતો છું ભાઈ.
માં માં
મજા એ મારી સભાવાળો, મારી પંચો ખમા તમે ભાઈ. એ હું હતો ને હેરનો
મારો મશરૂ બીજો પ્રભુ.
હે ભાઈ ભાવેશભાઈ, હું દલજી ભગતનો ગોગો હે આખી સભાને ખમા કીધું. મારો ભગવાન તમારો કાંતિભાઈ દરેકમાં બેઠે હો તેનો ભગવાન મારો પ્રભુ રાખશે. આવો વેળાએ હું મસૂરો બીજોનો ગોગો ખમા કીધું. હા સાહરભાઈ, મારી સભાવાળો, આજ તો આ મેળાવડો મેળવ્યો છે અને એક દાડો તમે ધાર્યું છે એના હરી ખવાયું મારો ભગવાન કરાવશે, મારો ગોગાનો આશીર્વાદ.
જોરું આ કોમ આવશે. આપી અડધો પી પીવું, આખી પી શું કર્યું છે?
જાઓ, મજા મજા મજા.
આ મારો ગોડો થાય.
હા, આવા નવા નાતના મેળાવડા મારો ભગવાન મેળવી જાય અને આનંદ આનંદ બની જાય.
ભાઈ પીવાય મેલ યાર.
આ જગન તમારો કાશીના ચોપડા.